નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બસસ્ટેશનમા બનેલ સત્યઘટના વિશે. આમ તો બસ રાત્રે અગિયાર વાગ્યાની હતી, પણ પછી ગામથી બસ સ્ટેન્ડ આવવા કોઈ વાહન ન મળે એટલે અલકા તપનને લઈને વહેલી બસ સ્ટેન્ડ પર આવી ગઈ હતી. સ્ટેન્ડ હાઈવે પર હોવાથી ઉપરથી આવતી લાંબા રૂટની અમુક બસો અહીં થઈને જતી હતી, બાકી તો લોકલ બસો જ આવતી જતી. ઉતારુઓની થોડી ઘણી અવરજવર ચાલુ હતી. જેવી કોઈ બસ ડેપોમાં દાખલ થાય કે બધા ઉતારુઓ દોડે, બે ચાર માણસો ઉતરે અને એકાદ બે ચડે. જે લોકોની બસ ન હોય તે થોડા નિરાશ થતા, પણ હમણાં બીજી બસ આવશે એવી આશામાં પાછા આવીને બેસી જતા. બસનો કંડક્ટર નીચે ઊભેલા કોઈ પણ માણસને એક ચબરખીમાં કંઈક લખીને આપતો ને બસ સ્ટેન્ડની ઓફિસ કે જે બંધ પડી હતી તેના જાળિયામાં નાખી દેવા કહેતો. કદાચ બસ ડેપોમાં ક્યારે આવી હશે તેના સમયની નોંધણી માટે હશે તેવું અલકાને લાગ્યું હતું. બસમાંથી ઉતરીને ઉતારુઓ બહાર ભાગવાની જ ઉતાવળમાં રહેતા ને આગળ જવા માટે પોતાના જોગું વાહન શોધી લેતા, તો વળી અમુક પગપાળા ઉપડી જતા. વળી પછી બીજી બસ આવતી અને એ જ સિલસિલો. અમુક ચડી જતા ને અમુક બીજી બસની રાહ જોતા રહેતા. અલકા એક બાકડા પર બેઠા બેઠા આ બધું નિહાળી રહી હતી. બસ આવતા બધા દોડતા, પણ અલકા બેસી રહેતી. કોઈએ તેને પૂછ્યું પણ ખરું, બેન, તમારે કેની પા જવાનું છે? આમને આમ બેસી રહેશો તો? અલકાએ સ્મિત આપતા કહ્યું, મારે તો સુરત જવાનું છે ને સુરતની એક્સપ્રેસ રાત્રે અગિયાર વાગે આવશે. આ તો પછી ગામથી અહીં આવવા કોઈ સાધન ન મળે એટલે વહેલી આવી ગઈ છું. પેલા પૂછનાર વડીલ થોડીવાર તેની સામે જોઈ રહ્યા, પછી કહ્યું, ઓહ, ઘણે લાંબે જવાનું છે. પણ દીકરી, સાડા નવની છેલ્લી બસ જતી રહ્યા પછી સ્ટેન્ડ પર ભાગ્યે જ કોઈ જોવા મળશે. અગિયાર વાગ્યા સુધી એકલી રાહ જોઈને તું કંટાળી જઈશ. અત્યાર સુધી બસ સ્ટેન્ડની ચહલ પહલ જોઈને સમય પસાર કરતી અલકા એકદમ ચમકી ગઈ. તેને ખ્યાલ આવ્યો કે આ વિશે તો એણે વિચાર સુદ્ધા નહોતો કર્યો. તેને થોડી ગભરામણ થવા લાગી.
તેની આંખ સામે રાતનો અંધકાર અને પોતે એકલી બસસ્ટેન્ડ પર બેઠી છે તેવું ચિત્ર ખડું થઈ ગયું. તેનું મન કંઈ કેટલાય અજ્ઞાત વિચારોથી ઘેરાઈ ગયું. ધીરે ધીરે રાત સંધ્યા પર ભરડો લઈ રહી હતી અને જેમ જેમ અંધકાર વધતો જતો હતો તેમ સ્ટેન્ડ પરની ચહલપહલ ઓછી થઈ રહી હતી. અલકાએ ઘડિયાળમાં જોયું, સાડા આઠ વાગવા આવ્યા હતા. હવે સ્ટેન્ડ પર પોતે, તપન અને પેલા કાકા રહ્યા હતા. થોડીવાર થઈ ત્યાં એક છ ફૂટ લાંબો કદાવર માણસ સ્ટેન્ડમાં દાખલ થયો. તેના હાથમાં એક મોટું પોટલું હતું. એ અલકા બેઠી હતી તે બાંકડા પાસે આવ્યો ને બાંકડા પર પોટલું મૂકી આમ તેમ જોવા લાગ્યો. તેનો વાન ઘઉંવર્ણો હતો. વાળ વાંકડિયા હતા. આમ કંઈ એ બિહામણો નહોતો, પણ કોઈ જાણે કેમ અલકાને આ અજનબીને જોઈને ચળી ગઈ. થોડીવાર થઈ ત્યાં એ અજનબી અલકા તરફ જોઈને બોલ્યો, "બહેનજી, જરા સામાન કા ખ્યાલ રખના, મેં અભી આયા." અલકા ડરેલી હતી. તેને કંઈ સૂઝ્યું નહીં. તેણે હકારમાં માથું ધૂણાવી દીધું. એ માણસ ત્યાંથી થોડે દૂર ઊભા ઊભા બીડી પી રહેલા પેલા કાકા પાસે ગયો, કંઈક વાત કરી અને સ્ટેન્ડની બહાર નીકળી ગયો. અલકાની ગભરામણ વધી ગઈ. તેને થયું, આ તો પોટલું મૂકીને જતો રહ્યો. અલકાનું મગજ ચકરાવે ચડી ગયું. તેણે પોટલા સામે જોયું. શરીરમાં ભયનું લખલખું પસાર થઈ ગયું. મનમાં સવાલ થયો, આ પોટલામાં શું હશે? પોતાના વિચારથી બીજી જ ક્ષણે તે થથરી ગઈ. કોઈ આતંકવાદી તો નહીં હોય ને? વાતાવરણમાં ઠંડક હોવા છતાં તેના કપાળે પરસેવો વળી ગયો. કાકાનો અવાજ સાંભળીને તે ઝબકી ગઈ. કાકા કહી રહ્યા હતા, "દીકરી, પેલો ભાઈ છે ને તે સાડા નવની બસમાં જવાનો છે, ત્યાં સુધી તને સંગાથ રહેશે." કાકાની વાત પરથી અલકાને સહેજ શાંતિ વળી કે તે માણસ આતંકવાદી તો નથી ને પાછો આવશે ખરો. ત્યાં જ એક બસ દાખલ થઈ.
બસની લાઇટથી આંખો અંજાઈ ગઈ. પેલા કાકા "ચાલ દીકરી, મારી બસ આવી ગઈ" એમ કહી દોડીને બસ તરફ દોડ્યો. કંડક્ટરે કાકાને છબરખી આપી. કાકા છબરખીને ઓફિસમાં જાળિયામાં નાખી બસમાં ચડી ગયા. હવે સ્ટેન્ડ પર માત્ર અલકા, તપન અને પેલા અજનબીનું પોટલું રહ્યા. અલકાને એકલતા, નીરવ શાંતિ અને ડરને કારણે ધ્રુજારી આવી ગઈ. તેણે આમતેમ નજર દોડાવી. સ્ટેન્ડમાં લાઇટ હતી તે એકમાત્ર ઉજાસ હતો. બાકી ચોતરફ અંધકારે સામ્રાજ્ય જમાવી લીધું હતું. ચહલપહલ ઓછી થવાથી હવે પવનના સુસવાટા પણ ચોખ્ખા સંભળાતા હતા. તેને થયું કે પેલો અજનબી તેને નુકસાન તો નહીં પહોંચાડે ને? તેના મગજમાં જાતજાતના ખરાબ વિચારો આવવા માંડ્યા. ત્યાં જ તપન બોલ્યો, "મમ્મી, મને ભૂખ લાગી છે ને તરસ પણ લાગી છે." સાત વર્ષના તપનનો અવાજ સાંભળી અલકા સહેજ ચમકી પણ ખરી, પછી તેના મનને આશ્વાસન આપ્યું કે તે સાવ એકલી નથી. ડૂબતો માણસ તણખલું પકડે તેમ અલકાને પણ ખબર હતી કે સાત વર્ષનો તપન તેને કોઈ મુસીબત આવી તો શું મદદ કરવાનો? પણ મનમાં એક વાતની શાંતિ થઈ કે કોઈ છે તેની સાથે. અલકાએ તેને પર્સમાંથી નાસ્તાનો ડબ્બો કાઢી આપ્યો અને કહ્યું, "પાણી નાસ્તો કરીને પીજે, એક જ બોટલ છે ને આખી રાત બસમાં કાઢવાની છે." આટલું બોલી કે તેના કાને અવાજ અથડાયો, "અરે બહેનજી, ક્યું બચ્ચે કો પાની કે લીએ મના કર રહી હો? યહાં સ્ટેન્ડ કે બહાર એક છોટા ગલ્લા હૈ, વહાં પાની કી બોટલ મિલતી હૈ." અલકા તેને જોઈને ચમકી ને થોડી બઘવાઈ પણ ગઈ. પોતાની ગભરાહટ છુપાવવાની કોશિશ સાથે તેણે કહ્યું, "નહીં, ઇતના કાફી હૈ." પેલા માણસે થોડીવાર આમતેમ આંટા માર્યા પછી બાંકડા પર આવીને બેસી ગયો. તેની અને અલકાની વચ્ચે પેલું પોટલું પડ્યું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. અલકાએ બેગમાંથી સ્વેટર કાઢી તપનને પહેરાવ્યું અને પછી પોતે પણ પહેરી લીધું. પેલા માણસે તપન સામે જોઈને પૂછ્યું, "કહાં જા રહે હો આપ લોગ?"
તપને મમ્મી સામે જોયું. અલકાને થયું કે આને પોતે સુરત જાય છે તેવું નથી કહેવું. ત્યાં જ તપન બોલ્યો, સુરત? ઓહો, સુરત? અલકાને તેની આંખોમાં અનોખા ભાવ દેખાયા. જાણે તે મનમાં કંઈક ગોઠવતો લાગે છે. ઘડિયાળમાં જોયું, સાડા નવમાં પાંચ મિનિટની વાર હતી. તેને હવે રાહ હતી તો સાડા નવની બસની. ક્યારે બસ આવે ને ક્યારે આ તેમાં બેસીને અહીંથી રવાના થઈ જાય. અંતે સાડા નવની બસ આવી, પણ અલકાના આશ્ચર્ય વચ્ચે પેલો ત્યાંથી હલ્યો પણ નહીં. કંડક્ટરે તેને ઇશારો કરી છબરખી નાખવા કહ્યું. તે ઊભો થયો, છબરખી લીધી અને ઓફિસના જાળિયામાંથી અંદર નાખી દીધી. અલકાને થયું કે તેને યાદ અપાવે કે ભાઈ, તારી બસ જાય છે, પણ તેણે એવું ન કર્યું. બસ ઘરઘરાટી કરતી ઉપડી ગઈ. એન્જિનના ધુમાડાને કારણે વાતાવરણમાં વ્યાપેલી ક્ષણિક ગરમી વળી પાછી ઠંડકમાં થીજી ગઈ. હવે અલકાને ખરેખર ખૂબ ગભરામણ થવા લાગી. તેને પોતાની જાત પર ગુસ્સો આવતો હતો. ઘરેથી નીકળતી વખતે કાકીએ કહ્યું હતું, રાતની બસમાં શું કામ જવું છે? સવારે પણ એક બસ ઉપરથી આવે છે, એમાં જતી રહેજે. પણ અલકાને સવાર સુધીમાં સુરત પહોંચી જવું હતું એટલે તેણે કાકીની સલાહ અવગણીને સાંજે જ નીકળી ગઈ હતી. પણ હવે હવે તેને પસ્તાવો થઈ રહ્યો હતો. અલકા તપનને સોડમાં લઈ પોતાની ગભરામણ સંતાડવાની નિષ્ફળ મથામણ કરી રહી હતી. પેલો માણસ તેને જોઈને થોડું હસ્યો, પણ અલકાએ તેને કોઈ પ્રતિભાવ ન આપ્યો. વાતાવરણમાં સન્નાટો હતો. પવનના સુસવાટા અને બહાર હાઈવે પરથી એકલદોલક વાહનના અવાજ સિવાય ફક્ત અલકાના ઝડપથી ચાલતા શ્વાસોચ્છ્વાસ ગુંજી રહ્યા હતા. તપન અલકાના ખોળામાં માથું રાખીને સૂઈ ગયો હતો. અલકાએ ઘડિયાળમાં જોયું, દસ વાગ્યા હતા. અલકાને ખાતરી થઈ ગઈ હતી કે આ અજનબીએ કંઈક ગરબડ કરવાના ઈરાદાથી જ સાડા નવની બસ જતી કરી છે. તે ઈશ્વરને પ્રાર્થના કરી રહી કે બસ આ એક કલાક હેમખેમ પસાર થઈ જાય. થોડો સમય પસાર થયો.
ત્યાં પેલો અલકાની નજીક તેની નજીક આવ્યો. એ સાવધ થઈ ગઈ. તેણે અલકાને કહ્યું, "મેં આતા હું" અને તે સ્ટેન્ડની બહાર નીકળ્યો. અલકાને વળી પાછા ખરાબ વિચારો આવવા માંડ્યા. તેને થયું, નક્કી એ પોતાના સાથીદારોને બોલાવવા ગયો છે. એક વાર તો તેને વિચાર આવ્યો કે તપનને લઈને ત્યાંથી ભાગી જાય. હાઈવે પર જતાં જતાં આવતા કોઈ પણ વાહન ઊભું રાખી નજીકના કોઈ ગામમાં આશરો લેવા જતી રહે. પણ તેને સુરત પહોંચવું પણ ખૂબ જરૂરી હતું. ઓફિસની ખૂબ અગત્યની મીટિંગ હતી. થોડીવાર થઈ ત્યાં પેલો માણસ સ્ટેન્ડમાં દાખલ થયો. તેના હાથમાં પ્લાસ્ટિકની થેલી હતી. તે બાંકડા પાસે આવ્યો અને અલકા સામે જોઈ સ્મિત કર્યું અને કહ્યું, "બચ્ચા સો ગયા હૈ, અચ્છા હૈ, થક ગયા હોગા." આટલું બોલી તે પાછો બાંકડા પર બેસી ગયો. અલકા ડર છુપાવવાની મથામણમાં મૌન જ રહી. આમને આમ સમય પસાર થતો ગયો. અલકાને સમજાતું નહોતું કે પેલાના મનમાં શું ચાલી રહ્યું છે. એ ફરી ફરીને બસ સ્ટેન્ડના પ્રવેશ તરફ જોતો હતો. અલકાને થયું, નક્કી તેના કોઈ સાથીદારની રાહ જોતો લાગે છે. ભારેખમ વાતાવરણને તોડતા પેલાએ કહ્યું, "બસ અબ દસ પંદ્રહ મિનિટ મેં આપકી બસ આ જાયેગી." અલકા અચંબિત થઈ ગઈ. ઘડિયાળમાં જોયું ને તેના મનમાં હાશકારાની નાની લહેરખી દોડી ગઈ. પોણા અગિયાર વાગ્યા હતા. થોડી જ વારમાં બસ આવશે અને તે આ ડરના ઓથારામાંથી મુક્ત થઈ જશે. થોડીક જ મિનિટોમાં બસની ઘરઘરાટી સંભળાઈ. અલકાએ ફટાફટ તપનને ઉઠાડ્યો. સામાન લેવા જતી હતી ત્યાં પેલા માણસે બેગ લઈ લીધી ને કહે, "આપ બસ મેં બેઠ જાઓ, બેગ મેં ચડા દેતા હું." બસ બસ જોઈને અલકામાં થોડી હિંમત આવી ગઈ. તેણે કંઈ વાંધો ન લીધો ને તપનને લઈને બસમાં ચડી ગઈ. પેલો બસમાં ચડ્યો. અલકાની બેગ ઉપર ખાનામાં ગોઠવી દીધી ને નીચે ઉતરવા લાગ્યો.
કંડક્ટરે તેને પેલી ઓફિસમાંથી નાખવા છબરખી આપી. અચાનક તેને કંઈક યાદ આવ્યું હોય એમ કંડક્ટરને કહ્યું, "એક મિનિટ રોકના." અને દોડતો બાંકડા પાસે ગયો. પોટલું ખોલી તેમાંથી કંઈક કાઢ્યું અને પેલી પ્લાસ્ટિકની થેલી લઈને બસમાં પરત આવ્યો. અલકા તરફ થેલી લંબાવતા તે બોલ્યો, "બહેનજી, યે રખિયે, પાની કી બોટલ હૈ ઔર વેફર કા પેકેટ હૈ બચ્ચે કે લીએ ઔર યે." તેના હાથમાં શાલ હતી. અલકાએ તેને કહ્યું, "યે ક્યા હૈ?" તે કહે, "બહેનજી, મેં ઘર ઘર જાકર ગરમ કપડે બેચતા હું. ઠંડ જ્યાદા હૈ, શાલ આપકો રસ્તે મેં કામ લગેગી." અલકાનું મગજ બહેર મારી ગયું. તેને થયું કે પોતે છેલ્લા બે કલાકથી આ માણસ વિશે શું શું વિચારતી રહી ને આ તો. પેલો તપનના ગાલ પર હળવી ટપલી મારી નીચે ઉતરી ગયો. કંડક્ટરે તેને પૂછ્યું, "અરે ભાઈ, કેમ ઉતરો છો? હવે તો કોઈ બસ પણ નહીં આવે." જવાબમાં તેણે કહ્યું, "સાહબજી, હમારા બસ તો કબ કા ચલા ગયા હૈ. યહ તો બહેનજી અકેલી થી ઔર ગભરા રહી થી, ઇસલિયે હમ રૂક ગયા. અબ તો સુબહ કી બસ મેં હી ઘર જાઉંગા." કંડક્ટરે તેના એસટી અંદાજમાં ધડામ દઈને દરવાજો બંધ કર્યો ને અલકાનું મગજ એ થડકારે ચેતનવંતું થયું. તેને પોતાની જાત ઉપર શરમ આવી રહી હતી. જે માણસ માટે તે આટલું નીચું વિચારતી રહી એ અજનબી હકીકતમાં તેને મદદ કરવા આખી રાત આવી ઠંડીમાં બસસ્ટેન્ડમાં સૂઈ રહેશે અને સવારે પોતાના રસ્તે જશે. તેની નજર એક અજનબી ભાઈએ આપેલી શાલ પર સ્થિર થઈ ગઈ. તપન શાલ ઓઢીને તેના ખોળામાં માથું નાખીને સૂઈ ગયો હતો. અલકાની પાંપણ પરથી એક અશ્રુબિંદુ સરીને શાલ પર પડ્યું અને એમાં શોષાઈ ગયું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.